નમસ્તે sir. Sir, royal cobra band નામનું એક મ્યુઝિકલ ગ્રુપ છે સર. એમનું મ્યુઝિકલ ટ્રૂપ દુનિયામાં તેમના મ્યુઝિકને લીધે બહુ ફેમસ છે. એ લોકો પણ આ કોમ્પિટિશનમાં ભાગ લેવાના છે સર, અને એના માટે એ લોકો તનતોડ મહેનત પણ કરે છે સર. બધા એમ જ માને છે કે એ લોકો જીતશે sir.
Royal Cobra Band. Beautiful.
Superb, yeah.
Fantastic ધૂન! વાવ, સુપર! બહુ જ સરસ.
સરસ.
Really great. અરે વાહ, બહુ જ સુંદર વગાડી રહી છે યાર.
Super, yes,
શું વાત છે!
excellent, excellent, ખૂબ જ સુંદર યાર.
excellent.
<laughs> Wow! Very, very catchy tune. Brilliant! Royal Cobra Band. Excellent. Fantastic. First time. હે ના? Very, very first time. હું મારી જિંદગીમાં કોઈને શોધતો આવ્યો છું. હું કોણ છું એ તમે નથી જાણતા. સોરી, હું પોતે એના માટે સોરી કહું છું. Sorry guys.
જુઓ, અમે એક ઓડિશન આપવા ઈચ્છીએ છીએ, એટલે જ અમારું ટ્રુપ તૈયારી કરે છે. તમારે શું કામ છે, જલ્દી કહો. Please don't waste our time.
આ આખી દુનિયામાં અમારી ટાઈમ વેલ્યુ શું છે તને ખબર છે? પર સેકન્ડના કેટલાય કરોડ, મિલિયન ડોલર.
મિસ્ટર, તમારા ખાતાની જાણકારી તમારા સીએને આપો, મને શું કામ કહો છો?
ચૂપ.
અરે યાર, રિલેક્સ, ચૂપ થઈ જાઓ. આ વાત કરી રહ્યા છે ને.
I am sorry. You don't need any audition. You are very great. તમે જ લોકો જીતવાના છો. It's already decided. અને દરેકની પણ આ જ ઈચ્છા છે. એક્સક્યુઝ મી, બસ એક નાનું એડજસ્ટમેન્ટ કરવાનું છે. જરા અંદર જઈને આરામથી એકલામાં વાત કરીએ.
જુઓ, અમારા વચ્ચે કોઈ સિક્રેટ જેવું કંઈ નથી. અમે જે ડિસ્કસ કરીએ છીએ સામે સામે કરીએ છીએ. That's all.
It's okay. I am very sorry. I am coming to the point now. તમે તમારા રોયલ કોબ્રા બેન્ડના નામથી આ દિલ્હીના મ્યુઝિક કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ નહીં કરો. You merge your band with our corporate company. અમારી ઈચ્છા છે કે તમે અમારી કંપનીના નામથી આ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરો અને જીતી પણ જાઓ. તેના પછી on behalf of the corporate company we will receive the cup. Go through the documents.
અમે જીતવા માંગીએ છીએ અમારા દેશનું નામ રોશન કરવા માટે, તારા જેવા કોર્પોરેટ દલાલની પગની જૂતી બનવા માટે નહીં. ચલ જા અહીંયાથી.
એ એ એ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રે, ઉભા રે, શાંત થઈ જા. એ, ઉભો રે. અમે અહીંયા શા માટે આવ્યા છીએ? આ લોકો સાથે વાત કરવા માટે. હાથ નીચે, નીચે, નીચે કર, નીચે કર. Thanks.
તમને જેટલા પૈસા જોઈએ છે અમે આપીશું.
આપણે આકાશમાં ચમકતા તારાઓને જોઈને ખુશ થવું જોઈએ. એને ખરીદવાનો વિચાર પણ નહીં કરતો, સમજો?
I agree with you. Dialogue sir અમારે છે, પણ તમે અમારા વગર જીતી નહીં શકો. અમે જીતવા પણ નહીં દઈશું. Sorry, I will fix.
તું હવે ચાલતો થા.
એકવાર હજી વિચારી લે.
Get out or else I'll kick you like a dog.
Think once again.
તું અમને ગેટ આઉટ કહે છે? અમને લોકોને? હા? જે અમારી વાતો નથી માનતા ને એને આ દુનિયાથી મટાવી દઈએ છીએ, ધ્યાન રાખજે.
એ આપણે અહીંયા તેમની સાથે મિત્રતા કરવા આવ્યા છીએ. પોતાનો ગુસ્સો થૂકી દો. All right, no problem, no problem. <laughs> All the best, Royal Cobra Band.